નવરાત્રી અને તે પણ સુરતની. surat શહેરમાં નવરાત્રીને લઈને ખેલૈયાઓ ગરબે ઝૂમવા માટે ઝઝૂમી રહ્યા છે. તે સુરતમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ જી9 અને એપેક્ષ એન્ટરટેનમેન્ટ ગ્રુપ દ્વારા ભવ્ય નવરાત્રીનું આયોજન કરાનાર છે, જેમાં વર્લ્ડ બેસ્ટ એસીડોમ, બેસ્ટ સાઉન્ડ, બેસ્ટ સિંગર અને બેસ્ટ કાર્પેટ પર ખેલૈયાઓ મન મૂકી ગરબે ઝૂમશે તે માટેના આયોજનો કરાયા છે, જે અંગે પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી. surat શહેરમાં છેલ્લા 25 વર્ષથી નવરાત્રી ગરબાનું આયોજન કરનારા જી9 અને એપેક્ષ એન્ટરટેનમેન્ટ ગ્રુપના હિરેન કાકડિયા અને કરણ શાહે જણાવ્યું હતું કે સરસાણા કન્વેન્શન સેન્ટર ખાતે છેલ્લા 10 વર્ષથી અમે આયોજન કરતા આવ્યા છીએ, જ્યાં હવે અમને નાનું પડે છે અને ત્યાં એસી અને ઇકો જેવા લુક પોઈન્ટ પણ ન હતા. સરસાણા બન્યું તેના કરતાં હવે પ્રેક્ષકો અને ખેલૈયાઓની સંખ્યા વધતા એસીની સમસ્યા નડતી હતી, સાથે સાઉન્ડ, ઇકો અને ડેકોની સમસ્યા પણ ત્યાં નડતી હતી. જે માટે હવે જર્મનનું હેંગરડોમ આવતા વધુ સુવિધા, વધુ જગ્યા અને વધુ સારી એસી મળે છે. તો તે જોતા નવું વિઝન મળ્યું હતું અને આ નવા આયોજનની યોજના પણ બનાવી છે. નવરાત્રિના 10 દિવસ દરમિયાન ખેલૈયાઓ માટે શું જોઈએ તેનો મને અને અમારા જી9 અને એપેક્ષ એન્ટરટેનમેન્ટ ગ્રુપને આટલો વર્ષનો અનુભવ છે, જેથી ખેલૈયાઓને આયોજન થકી રિધમ, પેટર્ન, ટેકનિકલ સાઉન્ડ્સ, સિંગરની વર્લ્ડ બેસ્ટ સુવિધા પણ અહીં અપાશે. તે અંગે પત્રકાર પરિષદમાં વધુ માહિતી આપવામાં આવી હતી.
ટર્મમાં આ વખતે અમે એક ત્રણ જાતના અલગ અલગ ડોમ આપવાનો પ્રયાસ કર્યો છે, જેમાં સ્ટાર્ટિંગની અંદર 100 ફૂટની વોટર બોડી, નવરાત્રિની હિસ્ટ્રીમાં ફર્સ્ટ ટાઈમ આટલી જાયન્ટ લેવલની વોટર બોડી અમે આખી એક ક્રિએટ કરી છે. એ પછી એક 90 બાય 500 એટલે 45,000 સ્ક્વેર ફીટમાં લોકોને હરવા ફરવાની અને ખાવા પીવા માટેની આખી એક ઓપન સ્પેસ છોડી દીધી છે. ત્યારબાદ એક મેઇન ડોમ છે. મેઇન ડોમમાં જવા માટે ટનલો, આખી સેન્ટ્રલી એસી આપેલી છે અને અંદર રમવા માટે બી સેન્ટ્રલી એસી છે. અંદર પણ અમે આખું એક ડેકોરેશન, પ્રોપ, ડિઝાઇન, રેપિંગ અને એલઈડી સ્ક્રીન અને એની ડિઝાઇનો આખી સેટ તૈયાર તૈયાર છે અને આ દરેક વસ્તુ તમને ત્યાં જોવા મળશે.
હિરણભાઈ, ખાસ કરીને કાર્ડિયાકના બનાવો વધી ગયા છે, અમુક સિટીની અંદર વચ્ચે બ્રેક લાંબો સમય છે, એના માટે શું કહો છો?
કાર્ડિયાકનું આ વર્ષે હું ઘણી વખત આ મારા પત્રકાર મિત્રો પાસે સાંભળું છું, પણ એનું પ્લાનિંગ અમે 5 વર્ષથી ઓલરેડી કરીએ છીએ. જ્યારે આટલી બધી સંખ્યામાં લોકો આવતા હોય ત્યારે કોઈ પણ જાતનું રિસ્ક અમે લેતા નથી. એના માટે અમે વર્ષોથી એક 8 ડૉક્ટરની પેનલ જે વેલ ટ્રેન હોય છે, જેમ કે હાર્ટના પમ્પિંગ કરવા કે બીજી બધી ટ્રીટમેન્ટો ત્યાંથી જ આપવી, એ બધી જ વસ્તુઓ ત્યાં રેડીમેડ હોય છે. આ સિવાય આઈસીયુ સાથેનું એમ્બ્યુલન્સ ત્યાં રેડી હોય છે. પ્લસ જે જીવન જરૂરિયાતની દવાઓ જેમ કે બીપી છે, શુગર છે, તાવ, માથાનો દુખાવો, ઝાડા ઉલટી, કે આટલી બધી સંખ્યામાં લોકો આવતા હોય ને 7થી 8 કલાક ત્યાં રહેવાનું હોય તો એ લોકોને સફર ના કરવું પડે એના માટે અમે ઓલરેડી આખું પ્લાનિંગ કરેલું છે. ત્યાં ડૉક્ટરની ટીમ તૈનાત છે, અમારા વોલેન્ટિયર તૈનાત છે. ત્યાં અમે વારંવાર એનાઉન્સ કરીએ છીએ, કોઈને પણ સફોકેશન, ડાઉટફુલ લાગતું હોય, કંઈ થતું હોય, બોડીમાં એમને કંઈ ફીલ આવતું હોય તો તાત્કાલિક એ લોકો અમારા ડૉક્ટર કે અમારી ટીમનો કોન્ટેક્ટ કરી શકે એ માટેનો અમારો પ્રયાસ હોય છે. આ સિવાય જેટલા પણ લોકો આવે છે, રમવાવાળા, જોવાવાળા, એ તમામનો ઇન્સ્યોરન્સ અમે પ્રોપર લઈએ છીએ, જેની અંદર terrorism, riots, earthquake, fire, short circuit, આ દરેક વસ્તુ અમે એની અંદર ઇન્વોલ્વ કરેલી છે. આની સાથે સિક્યુરિટીમાં બી મેટલ ડોર ફ્રેમો મૂકેલી છે, સીસીટીવી કેમેરા મૂકેલા છે, હેન્ડ મેટલથી સિક્યુરિટી ચેક થાય છે, ફિમેલ માટે સેપરેટ એન્ટ્રી છે, ફિમેલ માટે સેપરેટ ફિમેલ બાઉન્સરો છે. એ સિવાય આખી એક અમારી અલગ અલગ ત્રણ એજન્સીઓને અમે આખી સિક્યુરિટી સિસ્ટમ સોંપેલી છે.
વધુમાં જી 9 અને એપેક્ષ એન્ટરટેનમેન્ટ ગ્રુપ દ્વારા ખેલૈયાઓની હેલ્થ સુરક્ષાનું ખાસ ધ્યાન રખાયું છે, જેમાં આઈસીયુ સાથેની વિશેષ એમ્બ્યુલન્સ 10 દિવસ સ્ટેન્ડ બાય રહેશે. નવ ડોક્ટરોની આખી પેનલ પણ તૈયાર કરાઈ છે. આ સાથે જીવન જરૂરિયાતની સામાન્ય બીમારીમાં લેવાતી દવાઓ જેવી કે બીપી, સુગર, તાવ, ઝાડા, ઉલટી કે પછી માથાનો દુખાવા માટેની દવાઓનો સ્ટોક પણ અગાઉથી રખાશે. સતત 10 દિવસ ખેલૈયાઓને વિનામૂલ્યે અપાશે. આ ઉપરાંત રમતા રમતા કોઈ ખેલૈયાઓની ઈજા પહોંચે તે માટે ફર્સ્ટ એડ કીટ પણ રખાઈ છે વગેરે જણાવ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.